ગુડ મોર્નિંગ મિત્રો, જય શ્રી રામ ને જય શ્રી કૃષ્ણ ટુ ઓલ. ને અત્યારે વરસાદ તો એમ કહો ને કે વાત પૂછોમાં એવો વરસાદ છે. અને આપણે ગામમાં ભાદર ડેમ છે લીલાખામાં, તો ત્યાં આપણે લીલાખા જવાનું છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ નવા ગામ અને મોમાઈ પાન સેન્ટરમાં આપણે ચા પાણી પીવા ઊભા રહી ગયા છીએ. તો ચા પાણી પી અને પછી જાય ભાદર ડેમે કે કેટલા પાટિયા ખુલ્લા છે અને કેટલી ત્યાં ટ્રાફિક છે હું તમને બધું જણાવીશ, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો પહોંચી ગયા છીએ આપણે ભાદર ડેમે અને તમને હું થોડોક ડેમનો નજારો દેખાડું. અત્યારે જો અત્યારે પબ્લિક ઘણી છે, જોવા એવી છે. મારો અવાજ આવતો હોય કે ન આવતો હોય ખબર નથી, કારણ કે અત્યારે પવન બહુ જ જાજો છે, એના હિસાબે લગભગ અવાજ તમને નહીં આવતો હોય, તો થોડુંક એડજસ્ટ કરી લેજો, બરાબર છે. અને હું તમને હમણાં ડેમના પાટિયા દેખાડું, ખાલી ચેક કરો ડેમના પાટિયામાંથી કેટલું પાણી નીકળે છે. એ બહુ જોરદાર પાણી નીકળે અહીંથી. અત્યારે હું તમને ડેમના પાટિયાનું દેખાડું. અત્યારે આપણે યાર જોડાઈ ગયા છે કાનભાઈ. ઓહો કાનભાઈ, જય દ્વારકાધીશભાઈ.
દ્વારકાધીશ.
જો અત્યારે અહીંથી જો તમને દેખાશે, અવાજ તો નહીં આવે મારો. જો લ્યો પાણી તો જોવો જાય છે. અત્યારે આની પુલની ઉપર જવાની મનાઈ છે, પણ અહીંથી તમને બતાવી શકું. જો પાણી જાય છે એ જોરદાર એકદમ પાણી જાય છે. અહીંથી નજારો જોવો ખાલી. મિત્રો હું તમને અત્યારે પાટિયાની નજીક જઈને તમને દેખાડું કે કેવી રીતનો નજારો છે ત્યાંનો ભાદર ડેમનો. અને પાણી તો અત્યારે જોર શોરથી જાય છે. હું મેં તમને પેલા એ આ વાત ખોટી ને, આ જો મેં તમને બતાવ્યું હતું ને પેલા એ મંદિર, આની પહેલાંના વિડીયોમાં આપણે મંદિર જોવા ગયા હતા, ત્યાં એ મંદિર છે. અત્યારે ત્યાં ચારે બાજુથી પેક થઈ ગયું, ઓલી બાજુથી ને પાણી જાય અને આ બાજુથી ને પાણી જાય. ટૂંકમાં ત્યાં બાપુ હતા ને અંદર, જે મેં તમને ફોટો બતાવ્યો હતો બાપુનો, એ બાપુ અત્યારે અંદર ને અંદર જ્યાં લગી આ પાટિયા બંધ ન થાય ને, પાણી હાલતું બંધ ન થઈ જાય ને, ત્યાં સુધી બાપુને અંદર ને અંદર રહેવાનું, બહાર નહીં નીકળવાનું, ખાવા પીવાનું બધું ન્યા ન્યા.
ત્યાં સુધી.
એટલે હાલો હું તમને બતાવું ત્યાંનો પાટિયાનો સીન કેવો છે, ત્યાંથી પાણી કેવું જાય છે. પેલા અંદરથી આમ જવા દે છે કે નથી જવા દે એ હોતે જોવું જોઈએ ને. તો ચાલો તો મિત્રો હું તમને અત્યારે બતાવું. ઓહો, અહીં ટ્રાફિક તો જોવો,
એટલે બોલ મોટભાઈ,
હાલવા દેજો, હાલવા દેજો, હાલવા દેજો. ઓહો હો હો હો, કેટલા ખુલ્લા હે બધાય?
કેટલા પટિયા ખુલ્લા પેલા? બધા ખુલ્લા, બધા ખુલ્લા હે, થોડા કોક અધૂરા હે, કોક ઓલા હે, નાખા હે.
ચેક કરો નજારો, ચેક કરો. ભાદર ડેમના પાટિયા બધાય ખુલી ગયા હે. બધાય તો નહીં પણ એક બે ત્રણ ચાર અઢાર ખુલી ગયા, અઢાર.
અડધા પૂરા પૂરા ખુલ્લા, બાકી અડધા અડધા ખુલ્લા.
હમ અઢાર પાટિયા ખુલી ગયા છે અને પાણીનો પ્રવાહ જોવો કેટલો જોરદાર પાણી. આ તો હજી અઢાર જ ખુલ્લા છે. આના ઓગણત્રીસ પાટિયા છે. મેં તમને પહેલાના વિડીયોમાં દેખાડ્યું હતું, કીધું હતું કે ઓગણત્રીસ પાટિયા છે, એમાંથી અઢાર પાટિયા ખુલી ગયા છે. અને પાણી જોવો ખાલી તમે. આ આ પાટિયામાં આ પાટિયામાં દરવાજા પાટિયાની ઉપરથી પાણી આવે છે.
એ ખુલ્લા નથી.
તમને અહીંથી દેખાતું તો દેખાય દેખાય છે. હા, ચેક કરો. હા ભાઈ,
હું છું આપણો દોસ્ત કાનો ભરવાડ અને અમે આવી ગયા છીએ હવે દ્વારકામાં ભેગા થયા છીએ.
જે આપણે દ્વારકામાં ભેરા થયા હતા એ દ્વારકામાં. હા
એવડા એ આજે દાણી ધાણીની ચલમાં ફરી એકવાર આવી ગયા છીએ.
હા હા
એટલે અમે આવ્યા છીએ ભાદર ડેમે, સૌરાષ્ટ્રનો બીજા નંબરનો ડેમ એટલે ભાદર ડેમ. આજે અમે જોઈ રહ્યા છીએ કે ઓગણીસે ઓગણીસ પાટિયા ખુલી ગયા છે. અત્યારે ભાદર ડેમના ઓવરફ્લો થઈ ગયો છે.
ઓગણ
એ તમે જોઈ લો નજારો, એક વખત જોયા લાયક છે.
ઓગણત્રીસ પાટિયા છે આ ડેમના. ગુજરાતનો બીજા નંબરમાં ડેમ આવે સપાટીના હિસાબે, અને એમાંથી અત્યારે ઓગણીસ પાટિયા ખુલી ગયા છે અને હરવે હરવે પાટિયા બધા ખુલવામાં જ છે અત્યારે, કારણ કે પાણી જે ઉપરથી આવક જ એવડી છે પાટિયાની, પાટિયાની હું પાણીની, એના હિસાબે તમે અત્યારે ચેક કરો કેવડું પાણી.
ને અમારે એક બાપુ એક ફસાઈ ગયા છે, હવે એને કાઢવાની ખાસ નોંધ લેવી સરકારની વિનંતી.
બાપુ નો બાપુ નો નીકળે ભાઈ, હવે ત્યાંથી હવે પૂરું થઈ ગયું.
હવે ખાસ જીગરી દોસ્ત એટલે ચિરાગ લાલકિયા ઈ પણ આજ ભાદર ડેમ ની સખાઈ આવી ગયા છે.
શિવાજી તો બોસ, ટકલું બોસ.
શિવાજી તો બસ શો
મિત્રો અચાનક અહીંયા ને આપણા મિત્ર ભેરા થઈ ગયા ચિરાગ લાલચિયા.
આ રગા વ્લોગ બનાવો છું, વ્લોગ બનાવે સરખો બનાવી ગયો તો ભાઈ આપણે યુટ્યુબ માં મૂકવાના.
ચાલુ જ છે અત્યારે. અત્યારે મિત્રો ચેનલ નો કાંઈ અત્યારે ન્યૂઝ ચેનલ વાળા બે ત્રણ જણા અહીંયા આવી ગયા.
દોરી પકડી રાખજો ને મોબાઈલ જાય.
અત્યારે બધા જો ઓલી બાજુ એને ઘેરીને ઊભા છે, જો ઓલી બાજુ ચેનલ વાળા બીજા ઘણા મૂંઝાઈ ગયા કારણ કરવું શું કે
ઓને કઈ ઓને કઈ
લગભગ વીસક જેટલા પાટિયા ખુલી ગયા છે અને હરવે હરવે પાટિયા ખુલવામાં જ છે ઉપરથી, કારણ કે ઉપરવાસમાંથી વરસાદ એને પાણી બહુ જાજુ આવે એટલે. હા બારું જો ઓલી બાજુ જો આ બધા છે ને
વાહ ઓલા લોકોને કહેવા
આ સીડીઓમાં જો તમને દેખાતું હોય છે, જો અહીંયા સીડીઓમાં એને બધા માણસો ઊભા છે.
ઓલા હોય ને
એવું ફોટો નીચેથી તો આપણે જોઈ લીધા પાટિયા, મેં તમને બતાવી દીધા. હવે હું પાટિયાની ઉપર જવાની કોશિશ કરીશ, જો જવા દઈએ બરાબર તો ત્યાંથી હું તમને બતાવું કે કઈ રીતનું. આ તો જો બધા અત્યારે ઉતાવળા થઈ ગયા છે, કેવા ભાગે છે એ બધું આમ ઉપર જવા હાટુથી. જો મિત્રો નજારો જો ખાલી આનો. અને આ ઉપરવાસમાંથી અહીંથી પાણી આવવાનું ચાલુ જ છે. જો અહીંથી આ બધી છે ને, આ બાજુથી ગોંડલથી પાણી આવે, આ ટકલું આ બાજુ દીવથી આવે,
આ પાણી સીધું દમણ જાય.
આ દમણ, આ પાણી સીધું દમણ જાય. અત્યારે માણા એટલું આવી ગયું ને અહીંયા, અને હજી તો માણા આવકમાં છે અને પાણી આવકમાં છે, આ બધા આવકમાં છે. અને આ બધું જો વરસાદ જો ચાલુ થઈ ગયો. આમ જો વરસાદ તો જો કાના, સમજો આમ,
ફૂલે ફૂલ વરસાદની તૈયારી છે, આવી રહ્યો છે. ઓલી બેન ઘડીક વાર ઓલું તો રહેવા દે, નકર પાછો વરસાદ આવે પાછું પડી જાય.
અને ના અને નાવાનું જ થાય છે.
નાવાનું થાય.
હરવે હરવે મિત્રો બધાય પાટિયા ખુલી ગયા છે ને લગભગ હવે લગભગ આમાં હે ને એકાદી એક થી બે જ દરવાજા બાકી છે ખોલવાના. જો આ તમને દેખાતું હોય છે, જો અહીંયા આ બધા પાટિયા હવે ખુલી ગયા. જો આ એક ખાલી રહ્યું ને આ જગ્યા, એ જ જગ્યા ખાલી ખોલવાના, કારણ કે એક થી બે જ પાટિયા છે હવે લગભગ ખોલવાના.
એ વાદળડી વરસી રે, આ કેમરા બધા સલકાઈ ગયા.
ચલી ગયા,
ભૂતિયા
ભુરાયા રહ્યા મિત્રો, બધા ભુરાયા રહ્યા. આ બધું જોઈને એને ભુરાયા થઈ ગયા, ગાંડા થઈ ગયા હે ગાંડા.
ગાંડા કે કે ગાંડા છે ઓરે કેમાં આઠ સમજશે.
તો આ બધા એને અત્યારે જોવા ઉમટી ગયા એમ માનવ મેરામણ. કેમેરામાં કઈ થઈ ગયું. હા,
આ હે રઘુરામ અને આ હે તો આ તો ઉમાં જ આવે ને. અને ફૂલ સોનાના ભગાડી દીધા
સાઉથ પિક્ચર નો રજનીકાંત ટકલુ બચ્ચા.
હવે ઓલા આવતા લાગે છે.
સ્વાગત છે મિત્રો, સ્વાગત છે. આપણી ગેંગ વધતી જાય છે હરવે હરવે. મોટા મોટા જો હસ્તીઓ આવી ગયા છે હવે. હા હા, ઓહો, પ્રેમ ઉભરાઈ ગયો, પ્રેમ. ઓહો મિત્રો, આપણા જો ચારે અત્યારે મિત્રો પછી મિત્રો મળ્યા જ રાખે છે. જો અત્યારે આ ભૂરા ભૂરાભાઈ આવી ગયા છે, અશ્વિનભાઈ આવી ગયા છે
ઓલાના પડાવી દે, એના ઓલા ભલે પહેરું. અને ગોલો મોલો પણ આવી ગયા છે.
અને ગોલું મોલું પણ આવી ગયા છે. જે આપણે દ્વારકામાં આપણે ભેરા થયા હતા એ ગોલું અને ક્યાં ગયા મોલું? આર્યો મોલું,
મોલો આવી પરમ પિતા શ્રી અશ્વિન રાઠોડ.
અશ્વિનભાઈ. જો મિત્રો ટ્રાફિક, જો ટ્રાફિક અત્યારે વધવામાં જ છે. ટ્રાફિક જો ખાલી ચેક કરો ટ્રાફિક. ગાડી ઉપર એ ઉભા રહેજો ભાઈ, ઉભા રહ્યો. એ એ એ હા હા, હસ હસ, ગોમટાની ગોમટાની હસ્તીઓ જો અહીંયા ઊભી છે.
અમારા ગોમટાના સુરવીરો
હાલો ઘર ભેગી થાવ, હાલો.
માં છે.
ઇન્ડિયા ઇન્ડિયા ન્યૂઝ વાળા અહીંયા આવી ગયા, ઇન્ડિયા ટુડે. આ ન્યૂઝ ચેનલ વાળા બહુ અહીંયા આટા મારે હે અત્યારે. આ નવીન માં દરવાજા ખુલ્લા છે ને એમાં તો. મિત્રો, લોકેશન નંબર બે તમને બતાવું અહીંથી નજારો, એક નંબર નજારો આવે અત્યારે. જોઈ લ્યો. હા ભાઈ, હરવે હરવે હે ને દરવાજા અહીંથી ખુલવામાં હે અત્યારે. ઉપરથી ઉપરથી પાણીનું આવક જ ચાલુ હોય એટલે ઉપર અમે હતા ને સીધા હવે નીચે આવતા રહ્યા એ પાછા. અને આપણા ભાઈબંધો બધા જો અહીંયા આવી ગયા. થોડો કેમેરો સાફ કરી નાખું. થઈ જા થઈ જા. હા લે, હા હા, બધા અહીંયા ઉપર અત્યારે જોવે. હાલો, ચેક કરો ખાલી નજારો ભાદર ડેમનો, કેવડું પાણી એની. તો મિત્રો, ભાદર ડેમ જોઈ જોઈને તો થાક્યા છીએ હવે હું અને કાનભાઈ ભાઈ, અને હવે આવી ગયા છીએ નાસ્તો કરવા.
નાસ્તો કરવા આવી ગયા છીએ મિત્રો બાપામાં ગોગડી ખાવા.
આ બધું બને છે ગોગડી ભજીયા આપણા, અને આપણા ખાવાના છે ગોગડી ભજીયા. તો મિત્રો, આવી ગયા છે આપણા ગોગડી ભજીયા, ચટણી, છાશ, ડુંગળી, મરચા, જમાવટ જ છે હો ભાઈ. હાલો તો દાબી લઈ થોડું.